જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવા વિષય પર જે દરેક પરિવાર માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, વરિષ્ઠ નાગરિકના અધિકારો અને લાભો. Supreme Court અને મોદી સરકારે તાજેતરમાં જ નવા નિયમો અને કાયદા લાગુ કર્યા છે, જેમાં Senior Citizen Card, Tax Benefits, Maintenance and Welfare Act 2007 and Section 23 of the Act અને અનેક સરકારી યોજનાનો સમાવેશ થાય છે. આ Video અંત સુધી જુઓ, કારણ કે તમને મળશે સંપૂર્ણ માહિતી જે તમારા માતા પિતા કે કોઈ પણ વરિષ્ઠ નાગરિક માટે ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Senior Citizen Card બેનિફિટ્સની વાત કરીએ તો સરકાર દ્વારા આપવામાં આવતું Senior Citizen Card વરિષ્ઠ નાગરિકોને અનેક લાભો આપે છે, જેવા કે સરકારી હોસ્પિટલ અને રેલવેમાં કન્સેશન, સરકારી યોજનામાં પ્રાથમિકતા, બેંક અને સરકારી કચેરીઓમાં ખાસ કાઉન્ટરની સુવિધા આપે છે, વિવિધ વીમા અને સ્કીમમાં ડિસ્કાઉન્ટ પણ આપે છે. આ કાર્ડ માટે ઓનલાઈન અરજી કરી શકાય છે અને તે સિનિયર સિટીઝન માટે ઓળખ અને અધિકાર બંનેનો પુરાવો છે. ટેક્સ બેનિફિટ્સ ફોર સિનિયર સિટીઝનની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ વિભાગે વરિષ્ઠ નાગરિકોને ખાસ રાહતો આપી છે, જેવા કે 60 વર્ષથી ઉપરના નાગરિકોને વધારે છૂટછાટ આપી છે. 80D હેઠળ હેલ્થ ઇન્સ્યોરન્સ પર વધારે ડિડક્શન આપ્યું છે. 80TTB હેઠળ સેવિંગ્સ એકાઉન્ટમાં વધારાનો જે ટેક્સ ફ્રી લિમિટ આપી છે અને એડવાન્સ ટેક્સમાં 60+ સિનિયર સિટીઝન માટે ખાસ રાહતો પણ આપી છે. આથી સિનિયર સિટીઝનને નાણાકીય સુરક્ષા મળે છે. Maintenance and Welfare of Parents and Senior Citizen Act 2007ની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કર્યું છે કે માતા પિતાની સંભાળ કરવી સંતાનોની ફરજ છે. આ કાયદા હેઠળ જો સંતાન પોતાની માતા પિતાની સંભાળ નથી લેતા તો વરિષ્ઠ નાગરિકો કોર્ટમાં અરજી કરી શકે છે. સંતાનને દર મહિને ખર્ચા પાણી આપવાની ફરજિયાત છે. જો સંતાન ન માને તો કાયદેસર પગલાં લઈ શકાય છે. Section 23 of the Senior Citizen એક્ટમાં વાત કરીએ તો જો સિનિયર સિટીઝન પોતાની મિલકત સંતાનને આપ્યા બાદ સંતાન તેમની સંભાળ નથી લેતા તો વરિષ્ઠ નાગરિક પોતાની મિલકત પાછી મેળવવા હકદાર છે. આ નિર્ણયને સુપ્રીમ કોર્ટ દ્વારા માન્યતા આપવામાં આવી છે, એટલે કે હવે સિનિયર સિટીઝન પોતાની સંપત્તિ સુરક્ષિત રાખી શકે છે. ગવર્મેન્ટ સ્કીમ ઓફ સિનિયર સિટીઝન્સની વાત કરીએ તો મિત્રો, વરિષ્ઠ નાગરિકો માટે અનેક સરકારી યોજનાઓ પણ ચાલી રહી છે, જેમાં પ્રધાનમંત્રી વય વંદના યોજના, જે માસિક પેન્શન આપવામાં આવે છે. સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જેમાં સલામત રોકાણ પર વ્યાજ વધારે આપવામાં આવે છે. Indira Gandhi National Old Age પેન્શનમાં દર મહિને પેન્શનની સહાય આપવામાં આવે છે અને આયુષ્માન ભારત યોજના હેઠળ મફત આરોગ્ય સેવાઓ પણ આપવામાં આવે છે. આ યોજનાઓ સિનિયર સિટીઝનને નાણાકીય અને આરોગ્ય સુરક્ષા આપે છે. ઓનલાઈન એપ્લિકેશન પ્રોસેસની વાત કરીએ તો Senior Citizen Card કે યોજનાઓ માટે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો, જેમ કે રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર અથવા તો સીએસસી સેન્ટર પર જઈને તમે અરજી કરી શકો છો અથવા તો નજીકની કલેક્ટર ઓફિસમાં અરજી કરી શકાય છે. સરળ ફોર્મ અને જરૂરી દસ્તાવેજો આપ્યા બાદ તમારું કાર્ડ તૈયાર થઈ જશે. મિત્રો, હવે સ્પષ્ટ છે કે Supreme Court અને મોદી સરકારે સિનિયર સિટીઝન માટે અનેક મહત્વપૂર્ણ નિયમો, કાયદા અને યોજનાઓ લાગુ કરી છે. તમે કે તમારા માતા પિતા સિનિયર સિટીઝન છો તો આ તમામ લાભોની લાભ જરૂરથી લેજો. વિડીયોને શેર કરો જેથી દરેક પરિવારમાં રહેલા વરિષ્ઠ નાગરિકોને આ માહિતી મળી શકે. અને હા, આવી જ મહત્વપૂર્ણ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાઈ જજો અને આપણી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.